વિશે હું આપનું સ્વાગત કરું છું. અંદર બીજી માહોલ છે એમ કહેતા જરા નથી. અંદર અયોધ્યાની અંદર રામ રાઘવેન્દ્ર ગુરુની અંદર 22 તારીખે નહીં પરંતુ સમગ્ર વિશ્વની અંદર અલગ જ પ્રકારનો માહોલ સર્જાનો છે. 500 દિવસ અંતે આવી ચૂક્યો છે. આપણે તેના સાક્ષી બની રહ્યા છીએ. હજારો વર્ષ સોનેરી તારીખને અને ગર્વ શકીએ કે આ દિવસને પોતાના ની અંદર ગર્ભગૃહ સાક્ષી બનવા બીજી દિવાળી જેવો માહોલ દરેક પોતાની અંદર છે. આ પોતાની કળા રજૂ હોય છે, કલાકારો છે, કલા ભજવવા માટે કંઈક પ્રવૃત્તિઓ કરે છે. આ બધા જ મુદ્દાઓ પર ચર્ચા કરવી છે. કણસ અંદર છું અને કણસા ની અંદર માહોલ છે. દરેક જ અનુભવ છે. ભગવાન શ્રી રામનું તમામ જીવન, ભગવાન શ્રી રામ થકી જીવન આવી કે જ્યારે હવે ઘડિયા ગણાઈ રહ્યા છે થોડાક સમયની અંદર. હવે તો આમ જોવા જઈએ તો એક દિવસની અંદર 22 તારીખ સાવ નજીક આવી રહી છે, 12 વાગ્યાની રાહ છે. ત્યારે કણસાગરા કોલેજ, મહિલા કણસાગરા કોલેજની અંદર મહિલાઓ, અહીંની દીકરીઓ છે, તેનો રામ ભગવાન પ્રત્યેનો શું પ્રેમ છે, શું લાગણી છે, આ જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. તો સૌપ્રથમ તો આપ સૌ આપનો કિંમતી સમય કાઢીને આવ્યા તે બદલ આપનો આભાર વ્યક્ત કરું છું. Thank you so much. ભગવાન શ્રી રામની જ્યારે આપણે વાત કરતા હોય, ભગવાન શ્રી રામને જ્યારે 22 તારીખે આપણી નજીક આવી રહ્યા છે, ત્યારે સૌથી પહેલા હું આપને પૂછવા માંગીશ કે ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવે છે અને ભગવાન શ્રી રામનું જીવન ચરિત્ર જ્યારે આપણે વાંચીએ ત્યારે એમની મર્યાદા, એમની લાગણી, એમનો પ્રેમ તમારા શબ્દોમાં શું છે?
જી, જય શ્રી રામ બધાને. ભગવાન રામ એ મર્યાદા પુરુષોત્તમ છે અને એના સિવાય કોઈ બની પણ ન શકે. મર્યાદા પુરુષોત્તમ એક કારણ એ છે કે જ્યારે ભગવાન રામનો અવતાર થયો તો એ સમયમાં બહુ પત્ની વ્રતા બધું હતું કે એક કરતાં વધારે પત્નીઓ રાખવાની હતી. ત્યારે એ સમયે ભગવાન રામે માત્ર સીતાજીને જ અપનાવ્યા હતા અને એક જ આજીવન એક જ પત્ની રાખવાનું વ્રત રાખ્યું હતું. રાવણે જ્યારે માતા સીતાનું અપહરણ કર્યું હતું ત્યારે પણ ભગવાન રામે પર સ્ત્રી ઉપર નજર નથી નાખીને સંપૂર્ણપણે સીતાજીને જ અર્પણ થયેલા હતા. જ્યારે માતા કૈકેયી એને 14 વર્ષના વનવાસ માટે મોકલ્યા હતા ત્યારે પણ વનવાસમાંથી આવ્યા બાદ પણ ભગવાન રામે પહેલા માતા કૈકેયીના ચરણ સ્પર્શ કર્યા હતા. તે દરેક સ્ત્રીને માતા તરીકે જોતા હતા. મારા ખ્યાલથી આ જ છે મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ.
બિલકુલ, ખૂબ સરસ જવાબ આપ્યો છે કે ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ શું કામ કહેવામાં આવે છે. મર્યાદાનું ક્યારેય પણ પૂર્ણ પુરુષોત્તમનો કોઈનો અવતાર કહી શકાય તો એ ભગવાન શ્રી રામ છે. અને ક્યારેય પણ એના જીવનની અંદર અનેક એવી ઘટનાઓ બની છે કે તેમાં જેવો તેવો વ્યક્તિ કોઈ હોય તો એ હલી જાય, ડગી જાય. આપણે તો માનવ છીએ, તો પરમ બ્રહ્મ પરમાત્મા હતા અને એને ક્યારેય પણ મર્યાદાનું ઉલ્લંઘન નથી કર્યું. એટલે આ જ ગુણ આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક શીખવા જેવો છે કે આપણા જીવનમાં પણ ક્યારેય આવી પરિસ્થિતિ આવે ત્યારે આપણે મર્યાદાનું ઉલ્લંઘન ન કરવું જોઈએ. આ જ પ્રશ્ન હું આપને પૂછવા માંગીશ કે આપના જીવનમાં મર્યાદા ભગવાન શ્રી રામ કઈ રીતે આપને જોઈ?
જય સિયારામ. મારા મતે ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ એ પ્રમાણે રહ્યા કે તેમને કોઈ પણ પરાઈ સ્ત્રી ઉપર ક્યારે પણ નજર નથી નાખી અને તેઓ પોતાને માતા, બધા કોઈ પણ સ્ત્રી હોય તે પોતાને માતા સ્વરૂપે અને બહેન સ્વરૂપે જોતા હતા. મારા હિસાબે એક પુરુષની સાચી ઓળખ એ જ હોય કે ગમે એ પરાઈ સ્ત્રી ઉપર આંખ ઉપાડીને ન જોવે. અને જ્યાં સુધી વનમાં હતા અને જ્યાં સુધી તેમને સ્વયંવર, સીતા સ્વયંવર પણ હાલતું હતું ત્યારે પણ તેમને સીતા માતાના ખાલી પગ જ જોયા હતા. તેમને ક્યારે પણ એમની સામે આંખ ઉપાડીને નથી જોયું. અને ત્યારે સીતા માતા સિવાય પરાઈ સ્ત્રીમાં તેમની જીવનમાં આગમનનો એમને ક્યારેય વિચાર નથી આવ્યો. મારા હિસાબે એક મર્યાદિત પુરુષોત્તમ રામ આ જ કહેવાય.
બિલકુલ, એટલે મર્યાદાની વાત જ્યારે આવે ત્યારે કોઈ કવિએ ખૂબ સરસ કહ્યું છે કે આપણું જે ચરિત્ર છે તે ક્યારેય બગીચા જેવું ન રાખવું જોઈએ, આપણું જેવું રાખવું જોઈએ. અને આ મર્યાદાની પર હાવી થઈ રહી છે, આપણા ઉપનિષદો છે, એની વાત આજના યુવાનો સુધી પહોંચે, એની વાત આજના લોકો સુધી પહોંચે. બીજો જ પ્રશ્ન આપને હું એ કહેવા માંગીશ કે ભગવાન શ્રી રામ વિષ્ણુનો શું કહેશો, એના પ્રત્યે આપની લાગણી શું? આપનું નામ?
જી, મારું નામ સાકરિયા નિધિ છે અને હું SYBA ની અંદર અભ્યાસ કરું છું. ભગવાન રામ એ વિષ્ણુનો સાતમો અવતાર હતા. જ્યારે જ્યારે અધર્મનો નાશ થયો અને ધર્મની સ્થાપના કરવાની હતી ત્યારે ત્યારે ભગવાને એવું કીધું છે કે હું અવતાર ધારણ કરીશ, અને ત્યારે ત્યારે ભગવાને અવતાર ધારણ કર્યા છે. રાવણના વધ માટે કહી શકાય કે એમને પોતાનો અવતાર ધારણ કર્યો. ઘણા બધા એવા રાક્ષસો હતા કે જેમના માટે રામે અવતાર ધારણ કર્યો છે.
એટલે ભગવાન શ્રી રામની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ અને ભગવાન શ્રી રામ સાતમો અવતાર હતા અને જે આપણા અવતારો છે, અવતારોની વાત કરવામાં આવે એની અંદર સાતમો અવતાર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામને કહેવામાં આવે છે. આ જ પ્રશ્ન હું આપને પણ પૂછવા માંગીશ કે કેટલામાં અવતાર હતા અને તમારી લાગણી શ્રી રામ પ્રત્યે શું છે?
શ્રી રામ ભગવાન એ સાતમો અવતાર હતા શ્રી વિષ્ણુનો. તેમણે ઘણ પહેલાં રાક્ષસ જ્યારે બે બાળકોને શોધતા હતા ત્યારે રામ હતા એ રામ હતા તે જવા માંગ્યા હતા, તે બાળક હતા, બાળ અવસ્થામાં હતા. જ્યારે હનુમાનજી હતા ત્યારે તેઓએ એની મદદ કરી હતી કે એને મંત્રનો જાપ કરતા, હનુમાનજી મંત્રકાંડ વિશે વધારે પ્રમાણમાં જાણતા હતા. તેમણે મંત્રનો જાપ કર્યો અને તેને ઊંધું મંત્ર જપાવ્યો, એટલે રાક્ષસ મહાકાલી માતા પાસે એ આજ્ઞા કરતા હતા કે તમે એ કે કઈ રીતને જીત અપાવશો એમ. એટલે હનુમાનજીએ એ રીતના મંત્ર જપ્યા કે મારે જીત નથી અપાવી એમ. એ રીતે એણે મંત્રનો અનુસાર કર્યો અને આ વિશે રામે ઘણા અવતાર લીધા છે અને એને ઘણા પણ પ્રયત્ન સફળ કર્યા છે અને તેમણે ઘણા એવા કાર્યો કર્યા છે કે જેને લીધે અટાણે પણ એનું ઘણું રહસ્ય રહેલું છે.
ખૂબ સરસ. એટલે ભગવાન શ્રી રામ સાતમો અવતાર હતા. મને જાણીને ખૂબ નવાઈ લાગે છે કે અને મજા આવે છે કે આજની યુવા પેઢી પણ પાશ્ચાત્ય સંસ્કૃતિની સાથે સાથે, અર્બનની સાથે સાથે, મોડર્ન લાઈફની સાથે સાથે આપણી જે સંસ્કૃતિ છે તેના વિશે ઘણું બધું જાણે છે. અને જ્યારે યુવા પેઢી આ પ્રકારના જવાબ આપે ત્યારે ખૂબ આશ્ચર્ય થતું હોય છે, આનંદ થતો હોય છે. હવે પ્રશ્ન એ છે કે જેને પણ આવડતો હોય તે હાથ ઊંચો કરશે કે ભગવાન શ્રી રામનો જ્યારે જન્મ થયો ત્યારે કયો યુગ ચાલતો હતો? આ પ્રશ્ન આમાંથી પૂછીશ. ઓહો, ગુજરાત ન્યૂઝના માધ્યમથી તમે જોઈ શકો છો કે ઘણા બધા લોકોને આવડે છે કે કયા યુગની અંદર જન્મ થયો હતો, કેટલામો અવતાર છે, તેમનું ચરિત્ર શું છે. હું આપને પૂછવા માંગીશ કે કયો યુગ ચાલતો?
ત્રેતા યુગ ચાલતો હતો.
અચ્છા, ત્રેતા યુગ ચાલતો હતો. ડન છે, ફાઇનલ છે, ઓકે.
ફાઇનલ.
આ કોન્ફિડન્સ સાથે લોકો બોલી રહ્યા છે કે ત્રેતા યુગ ચાલતો હતો. એટલે આ ભગવાન શ્રી રામનો મહિમા છે, પ્રેમ છે. 22 તારીખની જ્યારે તૈયારીઓ થઈ રહી છે ત્યારે કણસાગરા મહિલા કોલેજની અંદર અમે પહોંચી ચૂક્યા છીએ. બીજો પ્રશ્ન એ છે, જે લોકોને આવડતો હોય હાથ ઊંચો કરજો, કે ભગવાન રામનો જન્મ કયા કુળમાં થયો હતો? વાહ, ઘણા બધા પ્રશ્નો બધાને આવડી જ રહ્યા છે, એટલે વાહ, એકવાર જોરદાર તાળીઓ તમારા બધા માટે થઈ જાય. તમને પૂછવા માંગીશ કે કયા યુગમાં થયો?
રઘુકુળમાં.
રઘુકુળ. અને બીજું કોઈનું નામ હતું એનું સિમિલર નામ?
એનું નામ ઈશ્વાકુ.
કોઈ?
ઈશ્વાકુ.
Okay, done. ભગવાન શ્રી રામનો જે જન્મ થયો હતો એ રઘુકુળમાં થયો હતો અને ઈશ્વા કુળ હતું અને ભગવાન બ્રહ્માની 39મી પેઢીએ આ ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. અને ફરી ફરીને એક વાત હું દોહરાવી રહ્યો છું કે ગુજરાત ન્યૂઝના માધ્યમથી જ્યારે અમે વાત કરી રહ્યા છીએ, આ વાત દરેક લોકો સુધી, છેવાડાના માનવી સુધી પહોંચવી જોઈએ કે રાઘવેન્દ્ર સરકાર આપણા ભગવાન શ્રી રામ 22 તારીખે જ્યારે આપણી વચ્ચે આવી રહ્યા છે, 550 વર્ષ કરતા પણ વધારે સમયથી જે રાહ હતી એ 22 તારીખે જ્યારે ઘડિયા ગણાઈ રહ્યા છે ત્યારે રાજકોટની કણસાગરા મહિલા કોલેજમાં અમે બહેનો દીકરીઓ સાથે જે ચર્ચાઓ કરી રહ્યા છીએ. હવે બીજી પ્રશ્ન, ઘણા બધા પ્રશ્ન એવા છે કે જે કદાચ ઘણા બધા લોકોને ખ્યાલ જ નહીં હોય, ઘણા બધા લોકો માટે નવા હશે કે આવું પણ હતું. ત્યારે એ પ્રશ્ન બહુ ઓછા લોકો જાણે છે કે એવો પ્રશ્ન છે કે ભગવાન શ્રી રામને એક બેન પણ હતા. કેટલા લોકો જાણે છે? વાહ, આ તમે બધા હાથ ઊંચા કરો છો ત્યારે મને જાણીને ખૂબ નવાઈ લાગે છે. હું તમને પૂછવા માંગીશ કે
શાંતા હતા.
હા,
હા, તેમના બેન હતા.
બીજું અને તમે શું કહેવા માંગશો દરેક લોકો?
માધ્યમ રામ.
હા, જે રામ ભગવાન છે એ મર્યાદા પુરુષોત્તમ તો હતા જ, પણ સાથે સાથે એના માટે છે ને વચનનું પણ, જેમ આપણે કહીએ છીએ ને કે રઘુકુલ નીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય, તો એના માટે કે એના પિતાએ જસ્ટ એકવાર એમ કીધું હતું કે તમારે વનવાસ ભોગવવાનો છે, તો તેણે એક પણ પ્રશ્ન કર્યા વગર છે ને વનવાસ લઈ લીધો હતો. તો તેની સાથે તે સન્માન પણ બધાનું ખૂબ સારી રીતે કરતા હતા.
બિલકુલ. ભગવાન, આપ સૌને ન ખબર હોય તો હું જણાવી દઉં કે ભગવાન શ્રી રામને એક બહેન પણ હતા જેમનું નામ શાંતા હતું અને જે ઋષિકુમાર સાથે તેમના લગ્ન કરાવવામાં આવ્યા હતા. આ એક બહુ જ મોટી ઘટના છે કે જે ઇતિહાસના પન્નાની અંદર બહુ ઓછી વર્ણવવામાં આવી છે. મૂળ રામચરિત માનસ છે તેમાં આનો ઉલ્લેખ નથી, પરંતુ અલગ અલગ બીજી રામાયણ ત્યાર પછી જે લખાણી છે તેની અંદર આનો ઉલ્લેખ જોવા મળે છે. બીજી વસ્તુ એ પૂછવા માંગીશ તમને બધાને કે મા શબ્દ જ્યારે સંભળાય ત્યારે મોઢે બોલું મા અને મને હાચે નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગ. આ મા શબ્દ છે અને માના એક શબ્દ ઉપર ભગવાન શ્રી રામ બીજે દિવસે રાજા થવાના હતા, રાજતિલક થવાનું હતું અને 14 વર્ષનો વનવાસ ભોગવી લે છે. ત્યારે મા પ્રત્યેનો પ્રેમ શું કહેશો આપ?
જય સિયારામ. મારું નામ બારોટ અવની. માં એટલે વાત્સલ્યનું ઝરણું. જગતમાં સર્વશ્રેષ્ઠ કોઈ જો વ્યક્તિ હોય તો એ છે માં. એટલે ભગવાન શ્રી રામના જે દિલમાં જે મા પ્રત્યેનું જે વર્ણન છે એ આપણા બધા દિલમાં પણ સેમ જ છે. એટલે માં એટલે સર્વશ્રેષ્ઠ પાત્ર, અને માના એક વચન પાલન કરવા માટે જ એમણે વનવાસનો આગ્રહ રાખ્યો હતો.
એટલે માનો જે પ્રેમ છે, દુનિયાના કોઈ પણ તમે જો કૃષ્ણને ભજતા હોય તો તમારે કનૈયા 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 કહેવું પડે. જો તમે રામને ભજતા હોય તો તમારે રામ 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 કહેવું પડે, ત્યારે રામ આવી જાય. પણ એક જ શબ્દ એકાક્ષરી મંત્ર છે કે તમે માં જ્યારે બોલો ત્યારે સાતે કોઠે દીવા થતા હોય છે. આ માં છે. એટલે માનો પ્રેમ તો અલગ છે અને ભગવાન શ્રી રામના જીવનની અંદર જે એમના માતા પ્રત્યેનો જે બીજી ઘટના એવી પણ છે કે ભગવાન શ્રી રામ જ્યારે વનવાસ જતા હતા, ઘણા બધા લોકો એમ કહેતા હોય કે મંથરાએ આ પ્રકારનું વચન માંગ્યું અને ભગવાન શ્રી રામ વનવાસ માટે ગયા. મંથરાને આપણે સાવ બદનામ કરી નાખ્યા છે એક રીતે જોઈએ તો બહુ જ નેગેટિવ પાત્ર મંથરાને આપણે કીધું છે. પરંતુ ઘટના એવી પણ છે કે જ્યારે રામ નાના હતા ત્યારે એક વચન માગ્યું હતું અને વચનની અંદર એમને એવું માગ્યું હતું ભગવાન શ્રી રામ પોતે જ કે મને વનવાસ આપજો. આ પણ પાત્ર છે, આ પણ ઘટના છે કે જે ઘણા બધા ઓછા જાણે છે. મંથરાની વાત જ્યારે આવે અને મંથરાને બહુ જ નેગેટિવ રીતે સમાજની અંદર જોવામાં આવે છે, ત્યારે મંથરાનો પાત્ર આપે ભજવ્યું છે, શું જાણો છો અને શું કહેશો?
મારું નામ રાણે અસ્મિતા કપિલભાઈ છે. હું ટીવાય બીએમાં અભ્યાસ કરું છું. મંત્રાનું પાત્ર આજે મેં ભજવ્યું છે, તેની માટે મારા કોલેજ વતી હું આભાર માનું છું કે તેમના કાર્યક્રમમાં મેં આ પાત્ર ભજવવામાં સફળ ગઈ છું. મને સારો એવો નંબર પણ પ્રાપ્ત થયો છે મારી રોલ પ્રત્યે. મંથરા એક મારા પ્રમાણે અને વાલ્મીકીએ જે રામાયણ લખી તે પ્રમાણે તો બધા નેગેટિવ રોલ જ માને છે, પણ હું જ્યાં સુધી માનું ને ત્યાં સુધી એમ કહી શકાય કે એ પોઝિટિવ હતા. જો એ એવું ના કહેત, જો એ કૈકેયીના કાન ના ભરાવત કે એ વચનનું ના યાદ કરાવત, તો રામ રાજમહેલમાં રહીને ફક્ત એ રાજકુમાર જ રહેત, એ ભગવાન રામ ન બનત. એટલે જો મંથરા આ ન કરત, જો મારું પાત્ર એ ન ભજવાત, તો રામાયણનો અંત જ ના આવત, કાં પછી આપણા પૃથ્વી ઉપર જે રાજ કરતું રાવણ હતું તેનો અંત ન આવત, અને જે કુકર્મ અને કુધર્મ જે પૂરા સંસારમાં વસાયેલું હતું એનો નાશ ન થાત, પછી સફળતા ન મળત અને સાચા ધર્મનો જીત ન થાત. એટલે મારા પ્રમાણે તો એ પોઝિટિવ છે અને તે બહુ સારી વાત છે કે રાજમહેલમાં રહીને રાજા બનીને રાજ ચલાવે એ કરતાં વનવાસમાં જઈને બધાના જે પાપો હતું એનું પુણ્ય કરાવ્યું, બધાને જે કર્મો હતો એના ફળ આપ્યા અને હંમેશા આપણી સત્યની જીત થઈ. આભાર.
બિલકુલ, એટલે મંથરાનું પાત્ર છે એ જાણવાનો આજે આપણે પ્રયત્ન કર્યો છે કે મંથરાનું પાત્ર એ કોઈ નેગેટિવ પાત્ર ન હતું. અને જ્યારે એ કુળની અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિનો જન્મ થયો હોય, જ્યારે એને આપણે વાંચવાના હોય, એને આપણા જીવનમાં મૂલ્યો ઉતારવાના હોય, તો આ વાત પણ પહોંચવી જોઈએ કે અલગ અલગ ઘટનાઓ, અલગ અલગ વાત લોકો સુધી પહોંચવી જોઈએ. આ શબરીની જ્યારે વાત આવે કે શબરીના બોર ભગવાન શ્રી રામે ખાધા હતા, શબરી જે આટલા વર્ષો સુધી પ્રતીક્ષાનું કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો એ શબરી કહી શકાય. ત્યારે શબરી વિશે શું કહેશો આપ?
જય શ્રી રામ. મારું નામ ટાટમિયા ધારા છે અને શબરી છે એ ધીરજ અને વિશ્વાસનું પ્રતીક છે. શબરીએ 70 વર્ષ સુધી ભગવાનના, એમ આપણે કોઈનો આપણે 2 મિનિટ પણ રાહ નથી જોઈ શકતા, અને શબરીએ 70 વર્ષ સુધી મારા રામ આવશે, મારા રામ આવશે એ રીતે એને ભગવાન રામની રોજ હેઠા બોર રાખતી, રોજ ફૂલની પથારી આમ પાથરતી કે કદાચ આવી જાય, અને ભગવાન રામે એનું સાંભળ્યું અને એ આવ્યા. અને આજના સમયમાં અને તે સમયમાં આ એક જ સમાનતા છે કે શબરીએ 70 વર્ષ સુધી રાહ જોઈ અને આપણે 500 વર્ષ સુધી રાહ જોઈ. આપણે પણ 500 વર્ષ સુધી રાહ જોઈ. આપણે પણ ભગવાન 2 દિવસમાં આપણી ઘરે પણ પધારી રહ્યા છે, આપણા માટે આવે છે. માટે આપણે શબરીની જેમ ધીરજ રાખી આપણે 500 વર્ષ સુધી રાહ જોઈ અને આજે અયોધ્યામાં શ્રી રામ ભગવાનનું મંદિર બની ગયું છે, તો એનાથી વિશેષ તો આનંદ શું હોઈ શકે?
વાહ વાહ વાહ, જોરદાર તાળીઓ સાથે એકવાર આમને વધાવો. બહુ જ સરસ વાત કરી છે કે પ્રતીક્ષાનું કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો એ શબરી છે. 500 વર્ષ સુધી આપણે રાહ જોઈ છે અને આજે તો જોવા જઈએ તો આ અલગ અલગ યુગ હોય, પ્રેમનો યુગ હોય, 2 મિનિટ ઓનલાઈનમાં મેસેજ મોડો આવે તો લોકો બાજવાનું થઈ જતું હોય છે. પણ ના, આ ધીરજ, આ પેશન્સ જીવનમાં હોવું ખૂબ જરૂરી છે. ત્યારે માતાના કહેવાથી 14 વર્ષનો વનવાસ જ્યારે ભગવાન શ્રી રામે કર્યો, ઘણી બધી કથાઓ પ્રચલિત છે. ત્યારે હું અવની આપને પૂછવા માંગીશ કે ભગવાન શ્રી રામનો માતા પ્રત્યેનો પ્રેમ અને શું કહેશો?
એમને પહેલાં તો કે જન્મ તો થયો નહોતો જ્યારે તો કે વાલ્મીકી ઋષિ જે છે, બરાબર, એમના તો કે જે ખીરની આપણને દરેકને ખબર છે, અને એના કારણે તો કે જ્યારે એમની પહેલી માતા જે છે એ તો કે કૌશલ્યા છે, અને એમના તો કે પછી બીજા બે માતા પણ છે, એ તો કે સુમિત્રા અને કૈકેયી છે. અને ત્યારે તો કે એમની સગી માતા ન હોવા છતાં પણ એમને તો કે એમની માતાના વચનનું તો કે પાલન કરી અને તો કે એમને વનવાસ સ્વીકાર્યો. આજે આપણે કોઈની નાની એવી વાત પણ નથી માનતા, ત્યારે પોતાની જે બીજી માતા છે એની વાત માની અને વનવાસ સ્વીકારવો એ બહુ મોટી વાત છે. અને તેથી જ તો કે આપણે આજે રામ ભગવાનને મર્યાદા પુરુષોત્તમ કહી શકીએ છીએ.
ખૂબ સરસ, ખૂબ સરસ વાત કરી. કારણ કે ભગવાન શ્રી રામનું એક પણ મૂલ્ય પણ આપણા જીવનમાં જો ઉતરી જાય તો આપણું જીવન બેડો પાર થઈ જાય. કારણ કે આપણે એટલી બધી પરિસ્થિતિથી સંકળાયેલા હોય છે, એટલા બધા વિચારો, એટલા બધા કામો, ટેન્શનની વચ્ચે આજના યુગની અંદર પણ શાસ્ત્રોની વાત, આવી ધર્મ કથાઓની વાત આપણા જીવનમાં ક્યાંક ઉતરી જાય અને આપણા જીવનના આપણા હૃદયને જો લાગી જાય તો આપણું જીવન છે તે સફળ થઈ જતું હોય છે. ને અંતે તો કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે, અરે મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે. આવા સારા કામ કરવા માટે આપણે દુનિયામાં આવતા હોય છે. અને હંમેશા હું કહેતો હોઉં છું કે લોકો પ્રભાવ અને સ્વભાવની વચ્ચે યાદ રાખતા હોય છે. અને ભગવાન શ્રી રામનો જે સ્વભાવ, રામાયણ જેટલા બી લોકોએ લોકડાઉનમાં તો આપણે સારો ઉપયોગ કર્યો કે જોયું હશે કે ભગવાન શ્રી રામના ચહેરા ઉપર હંમેશા એક એવી મંદ મંદ સ્માઇલ તમને હંમેશા જોવા મળશે કે કોઈ પણ સિચ્યુએશન આવે બસ એ સ્માઇલ, એ જે એનર્જી છે હંમેશા રાખવી જોઈએ. આવા ઘણા બધા પ્રશ્નો ગુજરાત ન્યૂઝના માધ્યમથી અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે જે લોકો સુધી પહોંચે. એક પ્રશ્ન બહુ જ ઓછો જાણીતો છે કે બહુ ઓછા લોકો જાણતા હશે કે ભગવાન શ્રી રામ જ્યારે લંકા વિજય કરવા માટે ગયા ત્યારે રામેશ્વર ભગવાનની સ્થાપના કરી હતી. એને લઈને ઘણી બધી ચર્ચાઓ છે. ત્યારે રામેશ્વર લિંગની સ્થાપના કોણે કરી હતી, શું કામ કરી હતી અને શું કહેશો તેના વિશે?
ભગવાન શ્રી રામે જે રામેશ્વરની સ્થાપના કરી છે એ જે મુખ્ય રામાયણ છે એમાં એનો કોઈ ઉલ્લેખ નથી, પણ જે દક્ષિણ તમિલની જે રામાયણ જે છે એમાં એનો ઉલ્લેખ છે. એટલે મૂળ રામાયણમાં એનો કોઈ ઉલ્લેખ નથી.
એટલે શું કહેશો કે રાવણ આવ્યા હતા ત્યારે સ્થાપના કરવા માટે તમારું માનવું?
ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો. એટલે રાવણ એક બ્રાહ્મણ તો હતા જ, એટલે એમના લીધે એમને જે પાપ લાગ્યું બ્રાહ્મણ હત્યાનું, એના કારણે એના પ્રાયશ્ચિત માટે ભગવાન શ્રી રામે રામેશ્વરમ મહાદેવની મંદિરની સ્થાપના કરી છે.
એટલે રામેશ્વર ભગવાનની સ્થાપનાની જે વાત કરવામાં આવે ત્યારે મૂળ રામાયણમાં એનો ઉલ્લેખ નથી, પરંતુ તમિલની અંદર અલગ અલગ જે રામાયણ પ્રસિદ્ધ છે તેમાં ઉલ્લેખ કરવામાં આવે છે કે રામેશ્વર ભગવાનની સ્થાપના કરવા માટે રાવણ ખુદ આવ્યા હતા અને લિંગની સ્થાપના કરી હતી. અને મૂળ રામેશ્વર મંદિર તમે ક્યારે ગયા હશો તો તમને ખબર હશે કે બે લિંગ છે, એક મૂળ લિંગ છે અને એક બીજી લિંગ છે. આની પાછળ પણ ઘણી બધી ઘટનાઓ છે. બીજી વાત એ કરવી છે કે રામાયણની જ્યારે વાત આવે ત્યારે ઘણી બધી રામાયણો આપણે ત્યાં પ્રચલિત છે. વાલ્મીકી રામાયણ કે પછી તુલસીદાસજીની રામચરિત માનસ, આના ઉપર શું કહેશો આપ?
તુલસી રામ વાલ્મીકી રામાયણ છે તે ત્યારે જ્યારે લવકુશને એ સીતાજી વનવાસમાં ગયા હતા ત્યારે વાલ્મીકીએ એને જોયેલા છે, એને વર્તમાનમાં એણે રામાયણ લખેલી છે. જ્યારે તુલસીદાસ છે તેણે મહાપુરુષોત્તમ મર્યાદા છે કે જેમ કે જીવન ચરિત્ર માનવ એ ઉપર તેણે મર્યાદા પુરુષોત્તમનું નામ આપીને તેણે રામાયણ લખેલી છે. એટલે એ બે એનામાં થોડુંક ડિફરન્ટ છે, એમાં અલગ અલગ તરીકે જોવામાં આવે છે.
એટલે આવા ઘણા બધા પ્રશ્નો સતત અમે પૂછી રહ્યા છીએ અને મેડમ, મને જાણીને ખૂબ આનંદ થાય છે કે આજની યુવા પેઢી શાસ્ત્રોની વાત આવે કે પાશ્ચાત્ય સંસ્કૃતિ હાવી થાય છે અત્યારે આપણા પર, પરંતુ આપણા વેદોની વાત કે આપણા ધર્મગ્રંથોની વાત આવે ત્યારે ક્યાંક ને ક્યાંક પ્રાઉડ ફીલ થાય કે લોકો જાણે છે, વાંચે છે. અને રામાયણનું જ્યારે લોકડાઉન આવ્યું ત્યારે ટીઆરપી હતી રામાયણની, ત્યારે ભગવાન રામ અને હનુમાનજી પ્રત્યે હું તમારી પાસે જાણવા માંગીશ, અમારા બધા તમારા શિક્ષકો પણ જાણશે કે એના પ્રત્યેનો પ્રેમ, દાસત્વનું ઉત્તમ ઉદાહરણ તો ભગવાન હનુમાનજી મહારાજ છે અને રામ પ્રત્યેનો જે પ્રેમ, આપ શું કહેશો?
મારે તો એ કહેવું છે કે ભારતીય સંસ્કૃતિની ધરોહર છે એ રામાયણ છે. આપણા બે મહાકાવ્યો છે, રામાયણ અને મહાભારત. અને રામ છે એ મર્યાદા પુરુષોત્તમ છે અને આદર્શનું ઉત્તમ ઉદાહરણ છે. એટલે સમાજ વ્યવસ્થા, કુટુંબ વ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા, અત્યારે જે પોલિટિક્સના પ્રશ્નો છે ભાઈ, કે જે પ્રશ્નો છે પોલિટિક્સના પણ, કે યથા રાજા તથા પ્રજા, તો એના માટે રામ રાજ્યનું ઉત્તમ ઉદાહરણ એટલા માટે આપવામાં આવે છે કે એક ધોબીની વાત સાંભળીને પણ એમની પોતાની પ્રિય પત્નીનો ત્યાગ કરીને પછી એક પત્નીત્વનું વ્રત ધારણ કરીને અને બાજુમાં જ્યારે યજ્ઞ કર્યો ત્યારે સોનાના સીતાને બેસાડીને, એટલે એમણે પોતાના દાંપત્ય જીવનનો પણ અહીંયા ત્યાગ નથી કર્યો અને રાજધર્મનો પણ ત્યાગ નથી કર્યો. એટલા માટે એ એઝ અ કિંગ, આ રાજા તરીકે પણ મહાન છે, પતિ તરીકે પણ મહાન છે, પુત્ર તરીકે તો મહાન છે જ, અને ભાઈ તરીકે પણ ઉત્તમ છે. અને તમે જોશો તો એના જીવનના ચરિત્રો એવા છે, આજે તમે કોઈ પ્રદેશ જીતી લો તો તરત જ એના ઉપર આધિપત્ય જમાવો છો. આવી સોનાની લંકા એમને મળી હતી, પણ રાજ્ય તો એમણે વિભીષણને જ આપી દીધું. અને ક્યાંય પણ પોતે વાલીને વધ કર્યો પછી પણ રાજ્ય સુગ્રીવને આપી દીધું. આ દરેક વખતે તમે જોઈ શકશો કે એમનું જે શાસન પ્રિયતા હતી અથવા તો એની જે ન્યાયપ્રિયતા હતી, દરેક જગ્યાએ તમને મર્યાદા દેખાય છે. આમ જો રામનો આદર્શ હોય ભાઈ, એવું છે કે હિમાલય ચડીએ ને હિમાલયનું ધ્યેય રાખીએ તો આપણે એટલીસ્ટ ગિરનાર ચડી શકીએ. એમ ભગવાન શ્રી રામનું મર્યાદા પુરુષોત્તમનો આદર્શ રાખીએ તો આપણે આપણો રાજધર્મ નિભાવી શકીએ, આપણો એક નાગરિક ધર્મ નિભાવી શકીએ. અને હનુમાનજી માટે તો એવું કહેવાનું કે જ્યારે શરણાગત હોય છે કોઈ પણ માણસ, ત્યારે એનું ધ્યાન હંમેશા ધર્મો રક્ષતિ રક્ષતઃ, તો એનું ધ્યાન હંમેશા ભગવાન રાખે છે. માટે દાસ્ય ભાવ માટેના ઉત્તમ ઉદાહરણ તરીકે આપણે હનુમાનજીને હંમેશા યાદ રાખીશું.
બિલકુલ, ખૂબ સરસ પ્રિન્સિપલ મેડમે વાત કરી છે કે દાસત્વનું ઉત્તમ ઉદાહરણ તો હનુમાનજી મહારાજ છે. ભગવાન શ્રી રામની તો વાત કરી જ છે કે આપણા જીવનની અંદર જો એનો બે ચાર વાત પણ ઉતરી જાય તો આપણો બેડો પાર થઈ જાય. વાત એટલા માટે દોહરાવું છું કે જ્યારે જ્યારે તમે રામાયણ જુઓ, આવા ધર્મગ્રંથો વાંચો, આપણા કથા જગતના કોઈ પણ આધિપતિઓને તમે જ્યારે સાંભળો ત્યારે તમને ખબર પડે કે આ પાત્રો શું હતા. સરજી, મહિલા કોલેજની અંદર અત્યારે એક ઉત્સાહ છે, દરેક લોકો અલગ અલગ પાત્રો ભજવી રહ્યા છે, પોતાની રીત પ્રમાણે પોતાનું ઉમંગ રજૂ કરી રહ્યા છે. આ દિવસો 22 જાન્યુઆરીની ઘડિયા ગણાઈ રહ્યા છે, ત્યારે કોલેજનો માહોલ કેવો છે ને ભગવાન શ્રી રામને કઈ રીતે જુઓ છો?
કોલેજનો માહોલ, આ કોલેજમાં લગભગ 3000 દીકરીઓ ભણે છે. એ બધી જ દીકરીઓમાં એક જબરજસ્ત ઉત્સાહ છે અને એ ઉત્સાહને કારણે જ અમે આ પ્રકારની અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. અને મને સવાલે પૂછ્યો છે કે રામને તમે કઈ દ્રષ્ટિએ જુઓ છો, તો મને એવું લાગે છે અને ક્લાસમાં પણ વિદ્યાર્થીઓને હું કહું છું કે જે ઘરમાં રામાયણ ન હોય એ ઘરમાં મહાભારત થાય. એનો અર્થ એટલો જ કે રામાયણના જેટલા પાત્રો છે આ બધા જ પાત્રો એટલા લાઈવ છે, જીવંત છે. એ દરેક પાત્ર આપણને વર્તમાન જીવનમાં કોઈને કોઈ સંદેશ આપે છે. જો તમે રામાયણના કોઈ પણ એક પાત્રને પણ તમારા જીવનમાં ઉતારો તો તમારો બેડો પાર થાય. તો આજે વિદ્યાર્થીઓમાં આ અવેરનેસ આવે, વિદ્યાર્થીઓ આ વિશે જાણે, ઋષિ પરંપરાથી માંડીને અત્યારની જે પરંપરા છે એને અનુસરે અને ક્યાંક એવું ક્લિક થાય કે આપણે કંઈક જે કરી રહ્યા છીએ એમાંથી હવે પરિવર્તન લાવવાની જરૂર છે.
ખૂબ સરસ વાત યશવંત સરે આપને કરી છે કે આ વાત છે, આ મૂલ્યો છે કે જે આપણા જીવનની અંદર ઉતારવા જોઈએ. કણસાગરા કોલેજની અંદર આજે આપણે કાર્યક્રમ કર્યો, 24 મિનિટ તો બહુ જ ટૂંકી પડે અને ત્યારે કહી શકાય કે 22 તારીખની રાહ જોઈ રહ્યા છીએ અને 22 તારીખની રાહની વચ્ચે દરેક ભારતીયોના મનની અંદર, દરેક હિન્દુઓના મનની અંદર એક જ નાદ ગુંજે છે કે શ્રી રામચંદ્ર કૃપાલુ ભજુમન હરણ ભવ ભય દારુણમ નવ કંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ કંદર્પય ગણિત અમિત છબી નવ નીલ નીરદ સુંદરમ પટ પીઠ માનવ તડિત રતિ સુચિ નો બી જનક સુતારમ. જય સિયારામનો નાદની સાથે આ કાર્યક્રમને આજે આપણે પૂર્ણાહુતિ પરંતુ એન્ડ આપીએ તો મારી સાથે બધે બોલો બોલો જય સિયારામ, જય સિયારામ. તો ગુજરાત ન્યૂઝના માધ્યમથી અમારો પ્રયત્ન હતો કે રામની વાત, રામના ગુણની વાત, રામના જીવનની વાત લોકો સુધી પહોંચે, છેવાડાના માનવી સુધી પહોંચે તેવો વિશેષ કાર્યક્રમ થકી અમે પ્રયત્ન કરતા રહીએ છીએ. ફરી મળીશું એક નવી વાત સાથે, નવી ચર્ચા સાથે. ત્યાં સુધી મને રજા આપો. આપ જોતા રહો ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. નમસ્કાર.